અળસીના બીજનો આ રીતે ઉપયોગ કરો, ખરતા વાળ અટકી જશે, રફ વાળ સિલ્કી અને શાઇની થઈ જશે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અળસીના બીજનો તમે પ્રોપર રીતે ઉપયોગ કરો છો તો વાળને લગતી અનેક સમસ્યાઓમાંથી છુટકારો મળી જાય છે. અળસીના બીજ અનેક ગુણોથી ભરપૂર હોય છે, જે તમારા વાળને લગતી અનેક તકલીફોને દૂર કરીને સિલ્કી હેર કરે છે. વાળ ખરવાથી લઈને બીજી અનેક સમસ્યાઓથી લોકો કંટાળી જતા હોય છે. દિવસે ને દિવસે લોકોમાં વાળને લગતી તકલીફો વધતી જાય છે. આ માટે વાળની કેર કરવી ખૂબ જ જરૂરી છે. આજની આ ફાસ્ટ લાઈફમાં વાત કરવામાં આવે તો વાળ ખરવા, ખોડો થવો, હેરફોલ જેવી સમસ્યાઓ વધતી જાય છે. આમ તમને પણ વાળને લગતી આ તકલીફો છે તો તમે અળસીના બીજનો ઉપયોગ કરવાનું શરૂ કરી દો. તો જાણો કેવી રીતે અળસીથી વાળને દરેક સમસ્યાઓને દૂર કરશો. 1. અળસીના બીજમાંથી તેલ બનાવો. અળસીના બીજમાંથી તમે સરળતાથી તેલ બનાવી શકો છો. આ તેલનો તમે રેગ્યુલર ઉપયોગ કરો છો તો વાળને લગતી અનેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ માટે અળસી લો અને એમાં કોપરેલનું તેલ નાખીને બરાબર ઉકાળી લો. પછી થોડું ઠંડુ થાય એટલે વાળમાં એપ્લાય કરો. આ તેલ તમને બજારમાં પણ મળી રહે છે. આ તેલથી વાળની ડ્રાયનેસ દૂર થાય છે અને વાળમાં શાઇન આવે છે. 2. હેર જેલ બનાવો. વાળમાં કન્ડિશનરની જેમ તમે આ જેલનો ઉપયોગ કરી શકો છો. આ વાળને નેચરલી રીતે શાઇન આપવાનું કામ કરે છે. આ સાથે તમારા વાળ બહુ ખરે છે તો તમે હેર જેલ એપ્લાય કરીને કંટ્રોલમાં કરી શકો છો. આ હેર જેલ તમારા માટે એક બેસ્ટ ઓપ્શન છે. આ માટે અળસીના બીજને પાણીમાં પલાળી દો, પછી એમાંથી પાણી કાઢી લો. હવે ગેસ પર ગરમ કરવા માટે મૂકો તો તૈયાર છે જેલ. આ થોડું ઠંડુ થાય એટલે વાળમાં લગાવો. આ જેલથી ખરતા વાળ બંધ થઈ જાય છે અને વાળ સિલ્કી થાય છે. 3. અળસીના બીજની પેસ્ટ. અળસીના બીજની પેસ્ટ તમે વાળમાં લગાવો છો તો રફ વાળ સિલ્કી અને શાઇની થાય છે. આ પેસ્ટ બનાવવા માટે તમે મિક્સરમાં અળસીને ક્રશ કરી લો. પછી આ પેસ્ટમાં અડધી ચમચી મધ નાખીને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવો. હવે આ પેસ્ટને તમે વાળમાં લગાવો અને અડધો કલાક પછી હેર વોશ કરી લો.
આમ તમે આ રીતે અળસીના બીજનો ઉપયોગ કરશો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. અળસીના બીજ વાળને પોષણ આપવાનું કામ કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.